જુનાગઢમાં વધતી જતી ભૂગર્ભ જળની ખેંચ માટે ભૂગર્ભ જળ રિચાર્જ એકમાત્ર ઉપાય છે.
મારું નામ પ્રોફેસર પીબી વેકરિયા. હું Department of Soil and Water Engineering, Junagadh Agriculture University, જુનાગઢમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે સર્વિસ કરું છું અને અમારે AICRP on irrigation water management, જે આઈસીએઆર એટલે કે Indian Council of Agriculture Research, New દિલ્હીનો એક પ્રોજેક્ટ પણ ચાલે છે. એની અંદર અમે ભૂગર્ભ જળ રિચાર્જ અને સંબંધિત રિસર્ચ એટલે કે સંશોધન કામ કરીએ છીએ, જે સ્પેશિયલી ગ્રાઉન્ડ વોટર એન્જિનિયરિંગ ઉપર સંશોધન આમાં થઈ રહ્યું છે. એમાં આપણે ભૂગર્ભ જળ રિચાર્જના માળખાઓ એટલે કે સ્ટ્રક્ચર બનાવવા પડે છે. દાખલા તરીકે check dam, farm pond, recharge shaft, recharge pit, આ વિવિધ પદ્ધતિઓ છે જેનાથી આપણે ભૂગર્ભ જળ રિચાર્જ કરી શકીએ. પરંતુ ભૂગર્ભ જળ રિચાર્જ બે જગ્યાએ થાય છે. એક તો ઉપલું ભૂગર્ભ જળ રિચાર્જ થાય છે અને એક નીચલું અથવા ઊંડું ભૂગર્ભ જળ રિચાર્જ થાય છે. હવે ઊંડા ભૂગર્ભ જળ રિચાર્જ શું કામે જરૂરી છે કે ટ્યુબવેલ છે એ ઊંડા નીચલા ભૂગર્ભ જળમાંથી પાણી ખેંચે છે, જ્યારે મોટાભાગનું રિચાર્જિંગ અત્યારે જે થાય છે એ ઉપલા ભૂગર્ભ જળ રિચાર્જ, ઉપલા ભૂગર્ભ જળ સ્તરનું રિચાર્જ થાય છે. બીજું ખાસ એ છે કે જે કેમિકલ યુક્ત જે આપણે ભૂગર્ભ જળની ગુણવત્તા ઘટવાની વાત કરી છે, ઘટવાના ઘણા બધા કારણો છે. એક તો ખાસ કારણ એ છે કે આપણી પાસે ઘણી બધી ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે. ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી એનું વેસ્ટ નીકળે છે. વેસ્ટ નીકળે એ પાછું નદીમાં એનું જે વેસ્ટ છે એ જ સચ એને પ્રોસેસ કરી અને સ્ટેબિલાઇઝ કરવાનું હોય છે, જેની ગુણવત્તા જે આપણું પર્યાવરણ ન બગડે એ રીતનું જ એનું જે વેસ્ટ પાણી નીકળે ત્યાર પછી જ એને નદી કે નાળા તરફ વાળવાનું હોય છે. પરંતુ ઘણી ઇન્ડસ્ટ્રીઓ પોતાની જવાબદારી લેવા કરતાં એના બધા પેલું હોય છે, એટલે જે ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટ છે એને પ્રોપરલી ડિસ્પોઝ કરવું જોઈએ. રેતીના પડ હોય છે, ઉપરની ઝીણી રેતી હોય છે, ત્યાર પછીનું બીજું 20 સેન્ટીમીટર ઝીણી રેતી હોય છે, પછી નીચે પાછું 15 સેન્ટીમીટર બરસટ રેતી હોય છે, પછી કાંકરા હોય છે, પછી મોટા કાંકરા હોય છે અને એના તળિયેથી પાઇપલાઇન લઈ અને આપણા ટ્યુબવેલમાં મોકલવાનું હોય છે. એટલે જે માટીના રજકણો છે, બીજા કોઈ પણ કણો છે, એ એમાંથી ફિલ્ટર થઈ જાય છે અને ચોખ્ખું પાણી આપણે ટ્યુબવેલમાં મોકલીએ, જેથી કરીને આપણા ટ્યુબવેલમાં અંદર રહેલો પંપ સેટ અને ભૂગર્ભના સ્તરો ભરાઈ ન જાય, ખરાબ ન થઈ જાય, એટલા માટે ફિલ્ટર મૂકવું ફરજિયાત છે. નોટ એવું નથી કે ન મૂકીએ તો ચાલશે, નહીં, ફરજિયાતપણે મૂકવાનું રહેશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.
મારું નામ પ્રોફેસર પી.બી. વેકરિયા. હું Department of Soil and Water Engineering, Junagadh Agriculture University, જુનાગઢમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે સર્વિસ કરું છું અને અમારે AICRP on irrigation water management, જે આઈસીઆર એટલે કે Indian Council of Agriculture Research, New દિલ્હીનો એક પ્રોજેક્ટ પણ ચાલે છે. એની અંદર અમે ભૂગર્ભ જળ રિચાર્જ અને સંબંધિત રિસર્ચ એટલે કે સંશોધન કામ કરીએ છીએ, જે સ્પેશિયલી ગ્રાઉન્ડ વોટર એન્જિનિયરિંગ ઉપર સંશોધન આમાં થઈ રહ્યું છે. એ સિવાય અમારી યુનિવર્સિટીમાં પણ ભૂગર્ભ જળ રિચાર્જ ઉપર અને ભૂગર્ભ જળ ઇજનેરી ઉપર ઘણું બધું કામગીરી થાય છે. આજે આપણી સામે ભૂગર્ભ જળ ખેંચ અને ભૂગર્ભ જળની પાણીની ગુણવત્તાના પ્રશ્નો છે. ભૂગર્ભ જળ દિવસે ને દિવસે નીચું જતું જાય છે અને પાણી એટલે કે ખેતીમાં ભૂગર્ભ જળનો વપરાશ થતાં એની ખેંચ અનુભવાય છે. પીવાના પાણીની પણ ઘણા વિસ્તારોમાં ખેંચ અનુભવાય છે. પાણીની ગુણવત્તા એટલે કે ભૂગર્ભ જળની ગુણવત્તા પણ ઘટતી જાય છે. સમુદ્ર તરફથી ખારા પાણીનું અંદર આવવું એ એટલે કે સી વોટર ઇન્ગ્રેસ અથવા સી વોટર ઇન્ટ્રુઝન કહીએ કે સેલિનિટી ઇન્ગ્રેસ પણ કહી શકાય એને, એ પણ વધતી જાય છે. આ પ્રશ્નોના નિરાકરણ માટે અમારા સંશોધન અને અમારા સર્વે કાર્યો ઉપરથી અમે એવા તારણ પર આવી રહ્યા છીએ કે આ બધા પ્રશ્નોનું નિરાકરણ ફક્ત ભૂગર્ભ જળ રિચાર્જથી થઈ શકે છે. ભૂગર્ભ જળ રિચાર્જની બે પદ્ધતિઓ છે. એક તો કુદરતી ભૂગર્ભ જળ રિચાર્જ અને બીજો કૃત્રિમ ભૂગર્ભ જળ રિચાર્જ. હવે કુદરતી ભૂગર્ભ જળ રિચાર્જ કોને કહેવાય? તો વરસાદનું પાણી સીધે સીધું જમીનમાં ઉતરે, કંઈ પણ આ કાર્ય કર્યા વગર, કંઈ પણ માનવ પ્રવૃત્તિ કર્યા વગર કુદરતી રીતે જે ભૂગર્ભમાં જ પાણી ઉતરે એને કુદરતી ભૂગર્ભ જળ રિચાર્જ કહી શકાય. જ્યારે બીજો જે છે એ કૃત્રિમ ભૂગર્ભ જળ રિચાર્જ છે. એમાં આપણે ભૂગર્ભ જળ રિચાર્જના માળખાઓ એટલે કે સ્ટ્રક્ચર બનાવવા પડે છે. દાખલા તરીકે check dam, farm pond, Recharge shaft, recharge pit, આ વિવિધ પદ્ધતિઓ છે જેનાથી આપણે ભૂગર્ભ જળ રિચાર્જ કરી શકીએ. પરંતુ ભૂગર્ભ જળ રિચાર્જ બે જગ્યાએ થાય છે. એક તો ઉપલું ભૂગર્ભ જળ રિચાર્જ થાય છે અને એક નીચલું અથવા ઊંડું ભૂગર્ભ જળ રિચાર્જ થાય છે. હવે ઊંડા ભૂગર્ભ જળ રિચાર્જ શું કામે જરૂરી છે કે ટ્યુબવેલ છે એ ઊંડા નીચલા ભૂગર્ભ જળમાંથી પાણી ખેંચે છે, જ્યારે મોટાભાગનું રિચાર્જિંગ અત્યારે જે થાય છે એ ઉપલા ભૂગર્ભ જળ રિચાર્જ, ઉપલા ભૂગર્ભ જળ સ્તરનું રિચાર્જ થાય છે. કારણ કે ચેકડેમ છે એના પાણીના ભરાવો એ ઉપલું ભૂગર્ભ જળ રિચાર્જ કરે છે. ઉપલું ભૂગર્ભ જળ સ્તર પૂરું થાય એટલે ત્યાં પથ્થરનું સ્તર આવે છે. આવા બે પથ્થરના સ્તર વચ્ચે જે ભૂગર્ભ જળ સ્તર હોય છે એને નીચલું ભૂગર્ભ જળ સ્તર કહેવાય છે. અને ત્યાં પાણીનું ગ્રાઉન્ડ વોટર રિચાર્જ કરવું એ ડાયરેક્ટ નથી થતું, એના માટે આપણે ટ્યુબવેલથી ત્યાં પહોંચાડવું પડે છે. એટલે જો ટ્યુબવેલ રિચાર્જ કરવામાં આવે તો જ આપણે નીચલા ભૂગર્ભ જળ સ્તર રિચાર્જ કરી શકીએ. અને સૌરાષ્ટ્રમાં તો ખાસ કરીને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં અને જે જગ્યાએ પાણીની ખેંચ છે એવા વિસ્તારોમાં તો આપણે ટ્યુબવેલથી પાણી ખેંચીએ છીએ, જ્યારે રિચાર્જ ઉપલું ભૂગર્ભ જળ સ્તર કરીએ છીએ. એનાથી પ્રશ્ન એ ઊભો થયો છે કે પાણીની ખેંચ પડે છે. એટલે નીચલું ભૂગર્ભ જળ સ્તર રિચાર્જ કરવા માટે ટ્યુબવેલને રિચાર્જ કરવા જરૂરી છે. ચેકડેમ તો પૂરતા પ્રમાણમાં બાંધવામાં આવ્યા છે, સરકાર તરફથી પ્રયત્નો પૂરતા થયેલા છે, પરંતુ નીચલા ભૂગર્ભ જળ રિચાર્જ કરવામાં આવે એટલે કે ટ્યુબવેલથી રિચાર્જ કરવામાં આવે તો જ આપણે નીચેનું ભૂગર્ભ જળ સ્તર રિચાર્જ કરી શકીએ અને તો જ આપણે.
સર, આ ભૂગર્ભ જળ.
બીજું ખાસ એ છે કે જે કેમિકલયુક્ત જે આપણે ભૂગર્ભ જળની ગુણવત્તા ઘટવાની વાત કરી છે, ઘટવાના ઘણા બધા કારણો છે. એક તો ખાસ કારણ એ છે કે આપણી પાસે ઘણી બધી ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે. ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી એનું વેસ્ટ નીકળે છે. વેસ્ટ નીકળે એ પાછું નદીમાં એનું જે વેસ્ટ છે એ જ સચ એને પ્રોસેસ કરી અને સ્ટેબિલાઇઝ કરવાનું હોય છે, જેની ગુણવત્તા જે આપણું પર્યાવરણ ન બગડે એ રીતનું જ એનું જે વેસ્ટ પાણી નીકળે ત્યાર પછી જ એને નદી કે નાળા તરફ વાળવાનું હોય છે. પરંતુ ઘણી ઇન્ડસ્ટ્રીઓ પોતાની જવાબદારી લેવા કરતાં એના બધા પેલું હોય છે. એટલે જે ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટ છે એને પ્રોપરલી ડિસ્પોઝ કરવું જોઈએ. હવે જો એ ડિસ્પોઝ ના કરે તો નદી નાળામાં પ્રવેશે છે અને ત્યાંથી ભૂગર્ભ જળની અંદર એન્ટર થાય છે. એ પણ એક મોટું કારણ છે જે આપણી પાણીની ગુણવત્તા બગાડવાનું. હવે જો આ આપણે એને રોકીએ તો એનાથી આપણું જે ભૂગર્ભ જળ છે એ સેફ રહેશે. આવી જ રીતે ડોમેસ્ટિક જે પાણી હોય છે, જે આપણું ટાઉન હોય, સિટી હોય, એનું પાણીમાં બાયોલોજિકલ વેસ્ટ હોય છે, એ તો ડીકમ્પોઝ થવાનું જ છે, પણ એની પણ જે સિવરેજ લાઈનો હોય છે એમાં ઘણી બધી મ્યુનિસિપલ કોર્પોરેશનોએ પોતાના પ્રોજેક્ટ સારા એવા કર્યા છે અને જે પાણી બહાર નીકળે છે એને ટ્રીટ કરીને પછી જવા દે છે, એટલે એ બહુ નુકસાનકારક નથી હોતું. પણ ટ્રીટ કર્યા વગરનું પાણી જો નદી નાળાની અંદર પહોંચે તો એ ભૂગર્ભ જળને ખૂબ ખૂબ નુકસાન કરે અને એની ક્વોલિટી પણ બગડે છે. એટલે આપણે રિચાર્જ તો કરવાનું જ છે, પરંતુ જે આ વેસ્ટ વોટર છે એને આપણે ભૂગર્ભ જળની અંદર એન્ટર ન થાય એની પણ એક કાળજી રાખવી ખૂબ જરૂરી છે. જે આપણું ભૂગર્ભ જળ સંસાધન છે એને બચાવવા માટે વિવિધ પ્રકારની રિચાર્જ પદ્ધતિઓ અપનાવવામાં આવે છે.
જે તત્વો મળે છે, ફ્લોરાઇડ, નાઇટ્રોજન તત્વોને, એને હિસાબે જે પાણી.
હા, જે પાણીની ગુણવત્તા છે એ ઘટી છે, એની અંદર આપણને ઘણા બધા તત્વો હોય છે, કેમિકલ એવા ફ્લોરાઇડ તો અમુક વિસ્તારમાં જે ભૂગર્ભ જળ સ્ટોનમાં જે ફ્લોરાઇડ હોય એને કારણે હોય છે. એટલે એમાં પાણીનું જે આપણે વધુમાં વધુ રિચાર્જ કરીએ અને પાણીનું લેવલ આપણે ઊંચું લઈ આવીએ તો પાણીની ગુણવત્તા સુધરે છે. કારણ કે પાણી દરિયામાંથી જે જમીન તરફ પાણી આવે છે એનું કારણ એ છે કે આપણે પંપ કરીને જે જમીનનું પાણીનું લેવલ છે એ દરિયાના લેવલ કરતાં નીચું લઈ ગયા છે. એટલે પાણીનું લેવલ જો દરિયાના લેવલ કરતાં નીચું જાય તો સ્વાભાવિક છે દરિયાનું પાણી અંદર આવવાનું છે. તો જો રિચાર્જ કરીને એ લેવલ ઊંચું લઈ આવીએ તો ને માત્ર તો જ પાણીનું શુદ્ધ પાણીનું લેવલ ઊંચું હોય તો દરિયાનું પાણી અંદર નહીં આવે. અને જે પાણી આપણું દરિયાકાંઠાની હજારો હેક્ટર જમીનમાં જે ખારા પાણી પ્રવેશી ગયા છે એને આપણે ફરીથી દૂર ભગાડી શકશું, એટલે દરિયા તરફ આપણે ધક્કો મારી શકશું, એને પુશ કરી શકશું અને એ પાણીનો વિસ્તાર સુધરશે, પાણીની ગુણવત્તા સુધરશે અને વધુમાં વધુ પાણી આપણને ઉપલબ્ધ થશે. બીજું, પાણીની જ્યારે ભૂગર્ભ જળની ક્વોલિટી એટલે કે ગુણવત્તા જ્યારે બગાડ થાય અથવા એ નબળી પડે ત્યારે ફક્ત ને ફક્ત શુદ્ધ પાણીથી રિચાર્જ કરવામાં આવે તો જ એ પાણી સુધરે. કારણ કે જમીનની અંદર જઈને આપણે કોઈ કેમિકલ પ્રક્રિયા કરી શકીએ નહીં, એ શક્ય નથી. એટલા માટે ભૂગર્ભ જળ રિચાર્જ એ જ એક એને એકમાત્ર ઉપાય છે. અને ટ્યુબવેલ રિચાર્જ એ તો ખૂબ જ જરૂરી છે, કારણ કે મોટે ભાગે ટ્યુબવેલ પમ્પિંગ કરીએ છીએ અને આપણે ઉપલું પડ રિચાર્જ કરીએ છીએ, એટલા માટે આ પ્રશ્નો છે. તો ટ્યુબવેલની અંદર પાણી રિચાર્જ કરવું, પણ અહીંયા હું એક ખાસ સૂચના આપું છું, ખેડૂતો હોય કે કોઈ પણ એનજીઓ હોય, પાણી ટ્યુબવેલમાં જ્યારે આપણે રિચાર્જ કરીએ તો એ રિચાર્જ ફિલ્ટર મૂક્યા વગર નથી કરવાનું. રેતીનું ફિલ્ટર મૂક્યા પછી જ એમાંથી પસાર કરી અને ટ્યુબવેલમાં મોકલવાનું છે પાણી. આ ફિલ્ટર ખૂબ જ સાદું હોય છે, આની અંદર 4થી 5 રેતીના પડ હોય છે, ઉપરની ઝીણી રેતી હોય છે, ત્યાર પછીનું બીજું 20 સેન્ટીમીટર ઝીણી રેતી હોય છે, પછી નીચે પાછું 15 સેન્ટીમીટર બરસટ રેતી હોય છે, પછી કાંકરા હોય છે, પછી મોટા કાંકરા હોય છે, અને એના તળિયેથી પાઇપલાઇન લઈ અને આપણા ટ્યુબવેલમાં મોકલવાનું હોય છે. એટલે જે માટીના રજકણો છે, બીજા કોઈ પણ કણો છે, એ એમાંથી ફિલ્ટર થઈ જાય છે અને ચોખ્ખું પાણી આપણે ટ્યુબવેલમાં મોકલીએ, જેથી કરીને આપણા ટ્યુબવેલમાં અંદર રહેલો પંપ સેટ અને ભૂગર્ભના સ્તરો ભરાઈ ન જાય, ખરાબ ન થઈ જાય, એટલા માટે ફિલ્ટર મૂકવું ફરજિયાત ફરજિયાત છે. નોટ એવું નથી કે ન મૂકીએ તો ચાલશે, નહીં, ફરજિયાતપણે મૂકવાનું રહેશે.